નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખવું જ પડશે, તો ચાલો લખી નાખજો. ચાલો શરૂ કરીએ આજની વાત. સૌરાષ્ટ્રનું એક ગામ, તેમાં એક પ્રતિષ્ઠ કુટુંબ રહે. આજ એમના ઘરે પાંચમી દીકરી આવી. એનું નામ રાજશ્રી પાડ્યું. રાજશ્રી તો રૂપનો કટકો, કેવી સરસ દીકરી, જાણે ભગવાન ખૂબ જ નવરાશથી પર માં બનાવી હશે. આખા ઘરમાં લાડકી. એ 6 મહિનાની થઈ ત્યાં સુધી અજાણ્યા ને તો એ દીકરો જ લાગતી. એવી મસ્ત કે એને કોઈ નીચે જ ના મૂકે. દીકરીને મોટી થતા ક્યાં વાર લાગે છે, એમ રાજશ્રી પણ મોટી થઈ ગઈ. પાંચ પાંચની હાઈઠ પતરીને એના માથાના વાળ તો જો ને કારો નાક, સાથર સુધીના લાંબા કાળા ભમર વાળ એ એના રૂપમાં ચાર ચાંદ લાવ્યા દીધા. હોઠ તો જાણે ગુલાબની પાંખડી, આંખો તો એટલી સુંદર કે એમાં ખોવાઈ જવાનું મન થાય. જે કોઈ એને એકવાર જોવે એ ક્યારેય ન ભૂલે, એટલી સુંદર. એ જેટલી સુંદર એટલી જ સમજદાર, સુશીલ, સંસ્કારી અને હા, સહનશીલ. સહનશીલ તો એવી કે આ વાત આખી સાંભળશો એટલે સમજી જશો. રાજશ્રી મોટી થઈ ગઈ એમ એના પપ્પાનું બિઝનેસનું કામમાં તકલીફ આવવા લાગી. એની બધી બહેન પરણી પરણી ગઈ હતી. રાજશ્રીને એના ભાઈ બાકી હતા. એના પપ્પાએ વિચાર્યું કે આપને રાજકોટ રહેવા જતા રહીએ. રાજશ્રી 12મા ધોરણ સુધી અભ્યાસ કર્યો હતો. એને આગળ ભણવું હતું. કટણ એ ના બોલી શકી, ચૂપચાપ આંસુ સારી લેતી. એમનું કુટુંબ રાજકોટ રહેવા આવી ગયું. એની સાથે જ બધાની પરીક્ષા શરૂ થઈ. નવું શહેર, એમાં નવેસરથી કામ શરૂ કરવું. બધા ઘરમાં હરીમરીને રહે, આનંદથી રહે. રાજશ્રીને પહેલેથી રાજકોટ બહુ ગમતું. એ એના મનમાં હજારો સપના સજાવ્યા. બીજા શહેર ગામના હતા. એક દિવસ તો રાજશ્રી રીતસર રડવા લાગી કે તમે મારી માટે રાજકોટમાં શોધો ને. અંતે રાજશ્રીની ઈચ્છા પૂરી થઈ. એને રાજકોટમાં જ છોકરો મળી ગયો. એ બંનેની સગાઈ થઈ ગઈ. આજ રાજશ્રીની સગાઈ રાજકોટમાં રહેતા સમીર સાથે થઈ.
રાજશ્રીનું એક સપન પૂરું થયું કે રાજકોટમાં જ રહેવું. પણ રાજશ્રીની સગાઈ એક સુખી પરિવારમાં થઈ, જ્યાં બધું જ હતું, હામ દામ ઠામ. બધી રીતે એ લોકો રાજશ્રીના કુટુંબ કરતા ચડ્યા હતા. હા, સાથે સાથે અભિમાની પણ એટલા જ. રાજશ્રીના સાસુ પગથી માથા સુધી તૈયાર થવામાં એકદમ હોશિયાર. એમને બીજા આગળ પોતાને હોશિયાર સાબિત કરવાનો એક શોખ, હંમેશા બીજાને પોતાનાથી ઉતરતા સમજે. ગમે તેની સામે ગમે તેનું અપમાન કરે. અભિમાની સમીર દેખાવે બહુ મસ્ત, હંમેશા જમના સાથે કદમ મિલાવીને ચાલે. એ જ્યાં બેસે ત્યાં છવાઈ જાય. હંમેશા એ અપ ટુ ડેટ રહે. કોઈ પણ હોય એની સામે એ કોઈથી ના ગભરાય. એ પોતે કામ ધંધામાં પણ એટલો જ હોશિયાર. હા, એ 10 ધોરણ સુધી જ અભ્યાસ કરેલો, પણ વટ તો મોટા સાહેબ જેટલો. એ પણ ચાર ભાઈ અને બધા જ બાપ દાદાનો ધંધો જ કરે. સમીરને મિત્રો બહુ હતા. દરેક જગ્યાએ એની ઓળખાણ નીકળે. રાજશ્રીને પહેલી વખત સાસરે તેડાવી એના સાસુએ ઉત્તરાયણ કરવા. રાજશ્રીના મનમાં હરખની હેલ ઉપડી. પહેલી વખત સાસરે જવાનું હતું. એ તો ખુલ્લી આંખે સપના જોવા લાગી એના સમીરને મળવાના. પહેલી વખત જતી હતી તો એના સ્વાગતના કંઈ કેટલીય વાતો ગોખી નાખી મનમાં સમીર સાથે કરવા. અને એ દિવસ આવી ગયો કે રાજશ્રી પહેલી વખત સાસરે જતી હતી. એ ઘરની એ નાની વહુ થવાની હતી. આજ રાજશ્રીએ સરસ મજાની ગુલાબી સાડી પહેરેલી, જેમાં સરસ મજાની વર્ક કરેલી બોર્ડર હતી. સાથે એના રૂપરા હાથમાં ગુલાબી બંગડીઓ, સરસ ગુલાબી બિંદી, એના લાંબા વાળમાં સરસ સ્ટાઇલથી ઓર્યા. એ મિરરમાં પોતાને જોવા લાગી કે કંઈ બાકી તો નથી ને. ગુલાબી શણગારમાં એ પોતે એટલી સુંદર લાગતી હતી, જાણે ગુલાબી ગુલાબ જ જોઈ લો. એ પોતે જ પોતાને જોઈને શરમાઈ ગઈ ને એના ગાલ પર એક ઓર ગુલાબી ઝાંય આવી ગઈ. અને રાજશ્રી નીકળી એના સમીરને મળવા. એ જેવી સમીરની શેરીમાં આવી કે એના દિલની ધડકન વધી ગઈ.
શરમથી આંખોની પાપડ નમી ગઈ. રાજશ્રી આવી ગઈ એના સાસરીના આંગણે. એને જોયું કે કોઈ એના સ્વાગત માટે નહોતું આવ્યું, ના આરતીની થાળી કે ના કંકુ પગલાની કોઈ તૈયારી. એ પેલો આંચકો ખાઈ ગઈ. એના સાસુ સસરા સોફામાં બેઠા હતા. રાજશ્રીને જોઈને એના ફોઈજી બોલ્યા, વાહ, કેટલી સુંદર છે ભાભી, તમારી વહુ તો તમારા કરતાંય સુંદર દેખાય છે. બસ પત્યું. રાજશ્રીના સાસુ આ શબ્દથી જ રાજશ્રીના વિરોધ થઈ ગયા. એના સાસુ પોતાને સૌથી સુંદર સમજતા. આજ એમના નણંદે એમની સામે રાજશ્રીને ચડિયાતી કહી દીધી કે એમનાથી સહન ના થયું. રાજશ્રી અંદરના રૂમમાં ગઈ ત્યાં એના જેઠાણીઓ પોતાના કામમાં વ્યસ્ત હતા. કોઈની પાસે રાજશ્રીને આવકારવાનો જાણે સમય નહોતો. પણ રાજશ્રી તો એના સમીરને શોધવા લાગી. એની નજર આખા ઘરમાં ફરી વળી સમીરને શોધવા. થોડી વાર પછી સમીર આગાસીમાંથી નીચે આવ્યો. રાજશ્રી અને સમીરની ચાર આંખો એક થઈ. રાજશ્રી તો શરમાઈ ગઈ. સમીર બહારના રૂમમાં જતો રહ્યો. થોડી વારે રાજશ્રીએ એની જેઠાણીને કહ્યું કે કંઈ કામ છે તો હું કરું. જાણે એ રાહ જોતી હોય એમ એને રોટલી કરવા રાજશ્રીને આપી દીધી અને તેને કલાક સુધી રસોડામાં જ રાખી. ના કોઈ મીઠાઈ કે ના ગોળ ખવડાવીને એનું મોં કોઈએ ગર્યું ના કર્યું. રાજશ્રીને મનમાં ના ગમ્યું, પણ શું કરે? સાંજ પડી ગઈ. સમીરે કીધું કે તું તૈયાર થઈ જા, આપણે ફરવા જઈએ. અને હા, આ તારા વાળ ખુલ્લા રાખજે. અને રાજશ્રી પહેલી વખત એના સમીર જોડે ફરવા માટે જવાની હતી. એના મનમાં ખુશીનો કોઈ પાર ન હતો. એને એની બેગમાંથી પીળા કલરનો ડ્રેસની કાઢી ટેબલ પર મૂક્યો. સમીરે જોયું. સમીર નીચે ગયો ને એણે પણ પીળા કલરની મેચિંગ શર્ટ પહેર્યો. રાજશ્રી તૈયાર થતી હતી ત્યાં એના જેઠાણી આવ્યા. રાજશ્રીએ પૂછ્યું કે કયો ડ્રેસ પહેરું? એમને કહ્યું કે બ્લુ સરસ લાગશે. એમની વાત માનીને રાજશ્રીએ એ ડ્રેસ પહેર્યો. એની જેઠાણીને ખબર હતી કે સમીરને પીળો કલર ગમે છે, છતાં બ્લુ કીધું. ભોરી રાજશ્રીને શું ખબર, એ તો હરખાતી હરખાતી એના સમીર જોડે પહેલી વાર ફરવા જાય છે. પણ એ નીચે આવીને સમીરે જોયું કે એને બ્લુ ડ્રેસ પહેર્યો ને સમીરનો ગુસ્સો આવ્યો. એને બાઇક ચાલુ કર્યું ને સિંધુ મંદિર તરફ આવ્યા. ત્યાં સમીરના બે મિત્રએ એમની પત્ની સાથે સમીરની રાહ જોતા હતા. ત્યાંથી બધા ફરવા જવાના હતા, પણ સમીર ગુસ્સામાં હતો એટલે એના મિત્રએ કહ્યું, રાજશ્રી, તમે ત્રણ એકબીજાની ઓળખાણ કરો, અમે ત્રણ આવી છું. 10 મિનિટમાં રાજશ્રી મિત્રની પત્નીઓ સાથે વાતચીત કરવા લાગી. સમીરને એના મિત્ર એક બાજુ લઈ ગયા ને પૂછ્યું, કેમ ગુસ્સો આવ્યો છે? સમીરે કીધું કે એને પીળાની જગ્યાએ બ્લુ ડ્રેસ પહેર્યો તો ટેબલ પર પીળો કેમ મૂક્યો? બસ આટલી વાતમાં તું રાજશ્રી પર ગુસ્સો કરે છે? એને આ વાતની ખબર પણ નહીં હોય. જો આટલી સીધી છોકરી મળી છે તો સાચવી લે સમીર. સમીરના મિત્રએ એને સમજાવ્યો, પણ કોઈનું માને તો સમીર નહીં. બધા નજીકના પાર્કમાં ગયા. એના મિત્રએ પોતાની પત્નીને બધી વાત કરી. એની પત્નીએ કીધું કે રાજશ્રી બહુ સારી છે. રાજશ્રી સમીર સાથે વાતચીત કરવા માંગતી હતી. એના શોખ, એને શું ભાવે છે, એની પસંદ ના પસંદ, પણ એ કંઈ ના બોલી શકી. બધા ત્યાંથી હોટેલમાં જમવા ગયા. ત્યાં સમીરે રાજશ્રીને ના બોલાવી તો એ સામેથી બોલવા લાગી. સમીર બધા વચ્ચે રાજશ્રીને સંભળાવ્યું કે તે આવું કેમ કર્યું? સમીર આમ બધા વચ્ચે ગુસ્સો કર્યો એ પણ પહેલી વખત ફરવા ગયા ત્યારે. આ જોઈને રાજશ્રી હેપતાઈ ગઈ. એ થોડું જેમ તેમ જમી. એને તો એ જ ના સમજ પડી કે એની ભૂલ શું થઈ. આખી રાત રાજશ્રીએ આંસુમાં વિતાવી. ખબર નહીં ક્યારે સૂતી. સવારમાં વહેલી ઉઠી ગઈ. સમીર ઉઠે એ પહેલા સરસ તૈયાર થઈને એ નાના મોટા કામ કરવા લાગી. સમીર આવ્યો એટલે એણે સમીરની ચા બનાવીને આપી. રાજશ્રીએ હસીને સમીરને બોલાવ્યો, જાણે કાલ કંઈ બન્યું જ નથી. આજ સાંજે તો રાજશ્રીએ એના પપ્પાના ઘરે જવાની હતી, એટલે એને થયું કે સમીરને મનાવી લઉં. પણ સમીર જીદી માણસ હતો, કોઈને માફ કરવાનું શીખ્યો જ નહોતો. સાંજે રાજશ્રી ઘરે જવા નીકળી. સમીર મૂકવા આવ્યો. રાજશ્રીએ રસ્તામાં વાળ ખોલી નાખ્યા ને સમીર સાથે પ્રેમથી વાતો કરવા લાગી, પણ સમીરનું મોઢું ચડેલું જ રહ્યું. રાજશ્રીના ઘરે બધા સમીરનું સ્વાગત કેટલું સરસ કર્યું એ સમીરને ના દેખાયું કે એના ઘરમાં કોઈએ રાજશ્રીનું સ્વાગત તો ના કર્યું.
અને એ રાતથી રોજ રાતે રાજશ્રી સમીરને ફોન કરવા લાગી. હા, એના સમયે જ. પણ સમીર તો રોજ એકવાર રાજશ્રી આગળ એ દિવસની વાત કરી ને રાજશ્રી આગળ માફી મંગાવવા માંગતો હતો. એક દિવસ રાજશ્રીએ એને મમ્મીને કીધું કે સમીર અને એના ઘરના લોકોનો સ્વભાવ સારો નથી, મારે એની સાથે લગ્ન નથી કરવા. ઘરના દરેક સભ્યએ રાજશ્રીને સમજાવવા લાગ્યા કે એ તો ધીરે ધીરે બધું સારું થઈ જાય. રાજશ્રીએ કીધું કે અત્યારથી જ મારા જેઠાણી મને કેટલું કામ કરાવે છે, આવડું મોટું કુટુંબ છે મમ્મી, એક તો એ લોકો અભિમાનીને ખૂબ જ કામ કરાવે છે. પણ રાજશ્રીની વાત કોઈએ ના સાંભળી. હવે તો ઘરમાં પણ બધા જાણતા થઈ ગયા કે સમીર રોજ ફોનમાં ઝઘડો જ કરે છે. તોય કોઈ રાજશ્રીનો સાથ ના આપ્યો ને રાજશ્રીને સમીરના લગ્નનું મુહૂર્ત કઢાવ્યું. જેમ જેમ દિવસ નજીક આવતો જાય એમ સમીરની વાત પરથી રાજશ્રીને ખબર પડી ગઈ કે એના બધાના સપના તૂટી ગયા છે. એ આવી જ રીતે એક દિવસ ફોનમાં રડતી હતી તો એના પાડોશી કશા કામથી એના ઘરે આવ્યા. એમને જોયું કે રાજશ્રી રડે છે, પણ એ જ કામથી આવ્યા તે પતાવ્યા પછી રાજશ્રીના મમ્મીને પૂછ્યું કે કોની સાથે વાત કરે છે? એના મમ્મીએ કીધું કે જમાઈ સાથે. એ મને જતા જતા ફરીને જોઉં તો રાજશ્રી માફી માંગતા રોતી હતી. એમને બહુ નવાઈ લાગી. બીજા દિવસે એમના ઘરે રાજશ્રીને બોલાવી અને પૂછ્યું કે તરત જ રાજશ્રી ખૂબ રડવા લાગી. એને કીધું કે મારે અહીં લગ્ન નથી કરવા, મારી જિંદગી બગડી જશે, પણ ઘરમાં કોઈ સાથ નહીં આપતું. એ બહેન તરત જ રાજશ્રીના ઘરે બધાને સમજાવવા લાગ્યા, પણ કંઈ કોઈએ ન માન્યું. રાજશ્રીએ એની બહેનને ફોન કરીને વાત કરી. એની બહેનોએ પણ મા બાપને કીધું, પણ જાણે દુઃખ રાજશ્રીની રાહ જોતું એટલે ત્યાં જ એના લગ્નનું મુહૂર્ત નીકળ્યું. આજ રાજશ્રીના લગ્ન હતા. સવારમાં વહેલીએ પાર્લરમાં જવા માટે એને ત્યાંથી સીધું જ મેરેજ હોલમાં જવાનું હતું. એ ઘરેથી નીકળતા પહેલા ભગવાનના મંદિર પાસે આવીને હાથ જોડીને પગે લાગી ને ખૂબ રડવા લાગી.
આજ આ ઘરમાંથી એની વિદાય થઈ રહી હતી. ઘરના બધા રડવા લાગ્યા. રાજશ્રી તૈયાર થઈને જેવી હોલમાં આવી, બધા જોતા રહી ગયા. એટલી બધી સુંદર લાગતી હતી, આહા, કે એના વિશે લખવા માટે શબ્દ ઓછા પડી જાય. સોળે શણગાર કરી પાનેતર પહેરીને નીચું જોઈને ચાલતી રાજશ્રીને જોવો તો ઇન્દ્રની અપસરાને ભૂલી જાઓ. સમીર પણ જાન લઈને આવી ગયો. બધા જન્મના આવેલા લોકોએ ટૂંક રાજશ્રીને જોતા રહી ગયા. રાજશ્રી તો આજ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે એના લગ્ન જીવનમાં સુખ શાંતિથી આગળ વધે, પણ એને એના મનમાં કોઈ જ સપના ન રાખ્યા. એને એક વાત સમજાઈ ગઈ કે સપના સાચા ન પડે. રાજશ્રી પરની ને સમરના ઘરે આવી ગઈ. એ જ વિધિની એ જ વાતો. રાજશ્રીને એના રૂમમાં લઈ ગયા. એના મનમાં હરખ ઓછો ને ફફડાટ ઝાઝો હતો, પણ અત્યારે સમીર કંઈ નાટક ના કર્યું. રાજશ્રીને તો જેમ સમીર કહે તેમ જ કરવાનું છે. પોતાની જિંદગી સમીરની પસંદ નાપસંદ જોવાની છે, એ જ એની ફરજ છે એ સમજી ગઈ હતી. સવાર થઈને સાંજ, આમ જ થોડા દિવસો નીકળી ગયા. ધીરે ધીરે રાજશ્રી ઘરના કામમાં લાગી ગઈ. એની જેઠાણીઓને તો પોતાના કામ રાજશ્રીને સોંપી દીધા. જેમ સમય જાય તેમ કામ વધતા જાય. રાજશ્રીને ઘર કામમાં આખો દિવસ જાય, એ વચ્ચે સમીરને સાચવીને, પણ સમીરને તો ભૂલ શોધવી હોય એટલે એણે મળી જાય કે તું મને સમય નથી આપતી. રાજશ્રીને તો ઘરના લોકોને ખુશ કરવા દરેક કામ ચીવટથી કરે. આખો દિવસ ખૂબ જ ધ્યાન રાખવાનું, આ લોકો કોઈ વાક ના કાઢે તો સમીરને ઓછું આવે. જો એ સમીરમાં ધ્યાન દેવાનું કરે તો એની ચાલક જેઠાણીઓ એને કામમાં એવી રીતે વ્યસ્ત કરે કે રાજશ્રીને સમીરના ગુસ્સાનો ભોગ બનવું પડે. સમીરના મિત્રએ સમીરને કીધું કે આપણે બધા શિમલા ફરવા જઈએ, જેથી કરીને તુને રાજશ્રી થોડો સમય સાથે ગુજારો. સમીરે ઘરમાં વાત કરી, બધાએ ના પાડી. ઘરમાં ઝઘડો થયો. સમીર ગુસ્સે થયો, પણ જવાની હા ન પાડી.
રાજશ્રીએ 6 મહિનાના લગ્ન જીવનમાં જોયું કે સમીરને અમુક કુટેવ છે. ઘરમાં બધા જાણે છે, પણ કોઈ સમીરને રોકતું નથી. કેમ કે સમીર ખખડતો રૂપિયો છે, બધા કરતા વધારે એ જ કમાય છે. ઘરમાં કોઈને કંઈ જરૂર હોય તો સમીર પાસેથી તરત મળે. દુકાનમાં પણ એ જ હોશિયાર, એટલે કોઈ એને એની કુટેવ વિશે કંઈ કહીને એને નારાજગી લેવા નહીં માંગતું. બધા સ્વાર્થી છે. બીજું કે સમીરને મિત્રમાં ઘણી છોકરીઓનું પણ નામ હતું. એ નવા જમાનામાં વિચારસરણી હતી. બીજું એની જેઠાણીઓ ચાલાકી કરીને એને સમીરથી દૂર રાખે છે, પણ એ અત્યારે આ ઘરમાં નવી છે, સમજે છે બધું, પણ બોલી નથી શકતી. આમ 6 મહિના થઈ ગયા. સમીર મોડે સુધી રાત્રે અગાસીમાં જઈને કોઈની સાથે છાના ફોન કરતો. રાજશ્રીએ પૂછવાની હિંમત કરી તો બહુ ઝઘડો કર્યો. આજ સવારથી રાજશ્રીની તબિયત સારી નહોતી. એને સમીરને કીધું, પણ એને ધ્યાન ના આપ્યું. આખો દિવસ જેમ તેમ કાઢ્યો. બીજે દિવસે પણ એવું લાગ્યું. એને સાસુને વાત કરી. એને દવાખાને લઈ ગયા. ડોક્ટરે ખુશ ખબર આપ્યા કે રાજશ્રી ગર્ભવતી છે. આખા ઘરમાં ખુશી ફેલાઈ ગઈ, પણ રાજશ્રીના નસીબમાં ખુશીની સાથે દુઃખ એ પણ દસ્તક દીધી. રાજશ્રી ખૂબ ખુશ હતી. એને થયું કે હવે સમીર પણ ખુશ રહેશે ને ગુસ્સો નહીં કરે. ત્યારે જ સમીરના મિત્રની પત્નીનો રાજશ્રી પર ફોન આવ્યો. એને રાજશ્રીને કીધું કે હું તને સમીર એક ખાનગી વાત કહેવા માંગુ છું, તું કોઈને મારું નામ ના આપતો. સમીરને એક બીજી સ્ત્રી સાથે સંબંધ છે અને એ તારા આવ્યા પહેલા એ વિધવા છે, 2 બાળકો છે, એનું નામ શ્યામા છે. અને રાજશ્રીના પગ નીચેથી જમીન સરી ગઈ. શું કરે શું બોલે એ તો ત્યાં જ ફસડાઈ પડી. બધા આવી ગયા. એ અચાનક શું થયું? અને રાજશ્રી ચોધાર આંસુએ રડવા લાગી. એની આંખે કહ્યું કે આજથી તારે સતત રડવાનું જ છે. એક બાજુ સમીરને એની મમ્મીએ ખુશ ખબર આપ્યા હતા, એટલે એ હરખાતો ઘરે આવ્યો ને રાજશ્રીએ બધા વચ્ચે જ સમીરને શ્યામા વિશે પૂછ્યું. સમીર પણ નફટની જેમ બોલ્યો કે હા છે, અને અત્યારથી નહીં, તારા પહેલાની છે. રાજશ્રીએ પૂછ્યું તો મારી જિંદગી શા માટે બગાડી? તમે એને જ સાચવી હોત તો? અને રાજશ્રીએ આજ પહેલી વખત ગુસ્સો કર્યો અને રડતી ગઈ ને ખૂબ બોલી. ઘરના લોકોએ જોયું કે આને જો અત્યારે જ દબાવી નહીં દઈએ તો આ માથું ઉચકશે.
રાજશ્રીએ જેવો ફોન હાથમાં લીધો કે એના સાસુએ લઈ લીધો અને એને હાથ પકડીને નીચે બેસાડી. બધા નીચે વચ્ચે સાસુ સસરા ને જેઠ બધા રાજશ્રીને લડવા લાગ્યા કે તને એટલા માટે જ લાવ્યા હતા કે તું આને સુધારીશ, પણ તું તો સાવ નમાલી છે, ઢીલી છે, તારામાં બુદ્ધિનો છાંટોય નથી. ચૂપચાપ મોઢું બંધ કરીને એ તારો વર છે, તું નહીં. એ ઘણું ઘણું એને કીધું. રાજશ્રી તો આ બધું સાંભળીને અવાચક થઈ ગઈ કે સમીરની જગ્યાએ મને દબાવે છે. એ એટલી બીક લાગી કે એને અત્યાર પછી ક્યારેય એ કશું ના બોલી શકી. ઘરના લોકો એને વાત વાતમાં મોટેથી વધવા લાગ્યા. સમીર આવા સમયે એનું ધ્યાન રાખવાની જગ્યાએ એની સાથે ખૂબ ઝઘડે, રડાવે, હેરાન કરવામાં બાકી ના મૂક્યું. આવા દિવસોમાં એને શું ખાવું છે કે શું નથી ભાવતું એ કોઈ ના પૂછે. એને આમને 9 મહિના થઈ ગયા ને આજ રાજશ્રીએ બે જોડિયા બાળકોને જન્મ આપ્યો. કેવા સુંદર, બિલકુલ રાજશ્રી જેવા જ, એકદમ મસ્ત. બંને દીકરાને જોઈને રાજશ્રીએ વિચાર્યું કે મારે આ દીકરાનું મોં જોઈને જ જીવન કાઢવાનું છે. જેમ જેમ દિવસો જતા ગયા એમ એમ ઘરના લોકો એ રાજશ્રીને ઘરમાં કામમાં રાખીને સમીરને આ 10 વર્ષમાં શ્યામા અને ઘરના લોકો થાય એટલો નાણાકીય રીતે લૂંટી લીધો. આજ સમીરના મમ્મી પપ્પા અમદાવાદથી રાજકોટ આવી રહ્યા હતા અને એમની બસને અકસ્માત થયો. ઘરના બધા લોકો દોડ્યા. સમીર હાફડો ફાફડો એના મમ્મી પપ્પા પાસે હોસ્પિટલમાં જાય છે. એને જોઈ કે એના મમ્મીને હાથમાં ફ્રેક્ચર આવ્યું છે ને એ સલામત છે. સમીર એના પપ્પા પાસે આવ્યો. એમને પાંસી તૂટી ગઈ હતી, ઘણું વાગ્યું હતું. એમણે સમીરનો હાથ પકડીને પોતાની પાસે બેસાડ્યો. સમીર કહે છે કે ચિંતા ના કરશો, હું તમારી સારવાર એવી કરીશ કે તમે સારા થઈ જશો. સમીરનો હાથ પકડીને એના પપ્પા બોલ્યા કે મારે તને એક ખાનગી વાત કહેવી છે, અને એ રડવા લાગ્યા. સમીર કહે છે, જે હોય તે કહો પપ્પા. એના પપ્પા બોલ્યા કે તારા ભાઈઓએ તને બધી મિલકતમાંથી બેદખલ કર્યો છે. સમીરને પોતાના કાન પર વિશ્વાસ ના આવ્યો. એને પૂછ્યું કે શું? એના પપ્પા કે હા બેટા, હું સાચું કહું છું. સમીરે પૂછ્યું, પણ કેમ કેમ આવું કર્યું? હું તો ઘરનો જ છું ને.
મારી સાથે આવું કેમ કર્યું? એના પપ્પા બોલ્યા કે શ્યામાના લીધે. સમીરે પૂછ્યું કે આ બધું ક્યારે કર્યું? પપ્પા બોલ્યા કે 5 વર્ષ પહેલા એમણે મારી પર ખૂબ દબાણ કર્યું. તું જ્યારે શ્યામા સાથે મુંબઈ ફરવા ગયો ને રાજશ્રી પિયર ગઈ ત્યારે એ લોકોનું કહેવું હતું કે એમના છોકરા મોટા થાય છે, કાલ સવારે એમને પરણવાના ટાઈમે તારા છતાં ઉદે બે બહુ આજીજી કરી ત્યારે લોકોએ હું જીવું છું ત્યાં સુધી તેને ઘરમાં રાખવાની હા પાડી. સમીર ઘેરે આવ્યો. ઘરમાં કામવાળીને રાજશ્રી બે જ હતા. સમીર ધુસકે ધુસકે રડવા લાગ્યો. રાજશ્રીને દોડતી આવી કે મમ્મી પપ્પા. સમીર કે નાના, એમને કશું નથી થયું, પણ મને. રાજશ્રી કે શું છે? સમીરે હાથ જોડીને રાજશ્રીની માફી માગીને બોલ્યો કે મને માફ કર, મને મિલકતમાંથી બેદખલ કર્યો છે. રાજશ્રી તો આ સાંભળીને મૂંઝાઈ ગઈ કે હવે. સમીર બોલ્યો કે શ્યામાએ મને 1 વર્ષથી છોડી દીધો, એના બાળકો મોટા થયા, હવે એને પણ મારી જરૂર નથી. રાજશ્રી બોલી કે સમીર, તમે મારી જિંદગીના 10 વર્ષ બગાડ્યા અને મારું અપમાન કર્યું, બીજી સ્ત્રી રાખી, હું ક્યારેય તમને માફ નહીં કરું, મારા દિલમાં તમારું કોઈ માન નથી. અને એ બહુ ચિંતામાં આવી કે હવે ક્યાં જશું? સમીર બહાર ગયો. કામવાળી રાજશ્રી પાસે આવી અને કહ્યું કે ભાભી, મને માફ કરો, નાના મોઢે મોટી વાત કહું છું, પણ અત્યારે સમીરભાઈએ બધેથી ઠોકર ખાધી છે, તમે એમણે જાકારો ના આપશો. રાજશ્રી કે મારા મનની પીડા તું શું જાણે? એ બોલી કે બહેન, મોટા ભાગની સ્ત્રી સહન કરતી હોય અને અમારા જેવી તો માર પણ. જુઓ ભાભી, છોકરાઓ માટે તમારે વિચારવું પડે. સમીર એના મિત્રને મળ્યો, એક ભાડે ઘર રાખ્યું, એની નોકરી માટે વાત કરી. એના મિત્રએ કીધું કે તને હું મારા સસરાને ત્યાં લગાવી દઈશ, તું સાથે સાથે બીજું કામ પણ કર, ખાલી એક નોકરી પર પૂરું નહીં થાય. સમીરે જોયું કે ખરા વખતે મિત્રને રાજશ્રીએ સાથ આપ્યો. સમીરે એના મમ્મી પપ્પા ઘરે આવ્યા ત્યારે આ ઘરમાંથી નીકળી ગયો. રાજશ્રીને બાળકોને લઈને એ હંમેશા માટે સુરત જતો રહ્યો. આજ રાજશ્રીના જીવનની નવું શરૂઆત થઈ. હસીને ચારેય સુરત જવા નીકળ્યા. મિત્રો, આજની વાત અહીંયા જ પૂર્ણ થઈ. આશા રાખું છું તમને પસંદ આવી હશે અને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવશો અને એક લાઈક કરી દેજો અને તમારા ખાસ મિત્રોને આ વાતને શેર કરી દેજો એટલે તે પણ સાંભળી શકે. અન્યથા અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે દરરોજ એક સત્ય ઘટના, વાર્તાઓ, કહાનીઓ, અમર કથાઓ સાંભળવા મળતી રહે.
ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગબલી.